શું તમે કોઈ પણ સરકારી કચેરીએ ધરમના ધક્કા ખાઈને થાક્યા છો? શું કોઈ પણ અધિકારી તમારા સરકારી કામ કરવા માટે ધક્કા ખવડાવે છે? શું તમારા ગ્રામ પંચાયતની અંદર તલાટી સમયસર હાજર રહેતા નથી અને તમારા કામ કરતા નથી? તો ચોક્કસથી તમે હકની વાત જનસેવા કાર્યાલય, પાદરા તાલુકાનું ડભાસા ગામે 23 ગણેશ પાર્ક સોસાયટીમાં આવેલું આ જનસેવા કાર્યાલય કે જ્યાં આગળ નેતાઓ અને અધિકારીઓ દ્વારા જનતાને પરેશાન કરવામાં આવે છે, તેમને પોતાના કામ કરવા માટે ધક્કા ખવડાવવામાં આવે છે, તો તેવા તમામ લોકો આ જનસેવા કાર્યાલયનો સંપર્ક કરી શકો છો કે જ્યાં આગળ તમારી વાતને નેતાઓ સુધી ને અધિકારીઓ સુધી પહોંચાડીને જે ધર્મના ધક્કા ખવડાવે છે તેઓને તેઓની ફરજ શું છે તે માટે આપણે તમારી વાત ત્યાં સુધી પહોંચાડીશું અને સાથે સાથે તમારા જે કામ છે તેને કરવા માટે જો કાયદાકીય લડત આપવાની હોય, તમારી વાત ત્યાં પહોંચાડીને તમારા કામને સફળતાથી પૂર્ણ કરવા માટે પણ અમારી ટીમ ચોક્કસપણે લડત લડવા તૈયાર છે. તો આ જનસેવા કાર્યાલયનો આપ ચોક્કસથી સંપર્ક કરી શકો છો. નીચે આપેલ એડ્રેસ અને નીચે આપેલ નંબર પર તમે જનસેવા કાર્યાલય પર પહોંચી પોતાનું કામ પૂર્ણ કરી શકો છો. તો આવો સાથે મળીને આવા અધિકારીઓ, આવા નેતાઓને પોતાની ફરજ શીખવાડીએ અને ધર્મના ધક્કા ખાતી જનતાને આપણે આ જનસેવા કાર્યાલય પર સંપર્ક કરીને તેઓના કામ પૂર્ણ કરીએ. જય હિન્દ.